શહેરના ઉધના વિસ્તારમાં આવેલા રઘુપતિ ફેશન નામના ખાતામાં અગિયાર પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાની ચોરીનો બનાવ કોઈ ફિલ્મી સ્ક્રિપ્ટથી ઓછો નથી. ચોરી કરવા આવેલા ચોરે બુરખો પહેર્યો હતો. ચોરી કર્યા બાદ ચોરે પોતાના હાથથી કોરા કાગળ પર આપકા કારીગર નામની ચિઠ્ઠી લખી અને ટેબલ પર મૂકી હતી. માત્ર એટલું જ નહીં, પત્ર લખ્યા બાદ આરોપી સીસીટીવી સામે દસ વાર નમીને માફી માંગી રહ્યો હતો. શરૂઆતમાં પોલીસે વિચાર્યું કે આ કારીગરે ચોરી કરી હશે, પરંતુ જ્યારે તપાસ આગળ વધી ત્યારે ચોર કોઈ અન્ય નહીં પરંતુ રીઢો ગુનેગાર નીકળ્યો. પોલીસને ગુમરાહ કરવા માટે કારીગરના નામે પત્ર મૂક્યો હતો અને ચોરી કર્યા બાદ પત્નીની ફ્લાઇટથી ઓરિસ્સા મોકલી દીધી હતી. આ પ્રકરણમાં પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે.
નવ જાન્યુઆરીના રોજ ઉધના વિસ્તારમાં આવેલા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ખાતાના રઘુપતિ ફેશન નામના ખાતામાં ચોરી થઈ હતી. અગિયાર પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાની ચોરીમાં ચોરે બાથરૂમની બારીની લોખંડની જાળી તથા સળીઓ કાપીને અંદર પ્રવેશ કર્યો હતો. ઓફિસની ટેબલના ખાને તોડીને રાખેલા રોકડ રૂપિયા ચોરી કર્યા હતા. સીસીટીવી ફૂટેજમાં ચોર બુરખા પહેરીને સાડા ત્રણ મિનિટમાં ચોરી કરીને ભાગતો દેખાયો હતો. પોલીસે ઓફિસની તપાસમાં એક કાગળ શોધ્યો, જેમાં ચોરે પેન્સિલથી લખ્યું હતું, સોરી, માફ કરના શેઠજી, મેરી મજબૂરી હૈ इसलिए कर रहा हूँ. मेरी बीवी की तबीयत खराब है, हॉस्पिटल में खर्चा हो रहा है, हो सके तो माफ कर देना, मैं आपके पैसे जल्दी चुका दूंगा, माफ करना, आपका कारीगर. આ પત્ર મળતા પોલીસને લાગ્યું કે આ ચોરી કારીગરે કરી છે, પરંતુ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ તપાસમાં જાણવા મળ્યું કે ચોરી બે શખ્સોએ કરી હતી. બંને ચોર બાઇકથી દોઢ કિલોમીટર દૂર ઉતર્યા હતા, જેમાં એક બહાર વોચ કરતો હતો અને બીજો બુરખા પહેરીને ઓફિસમાં ચોરી માટે દાખલ થયો હતો.
તારીખ નવ દસની રાત્રિ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બીઆરસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલનો એક ખાતું છે, જેમાં રઘુપતિ ફેશન નામની એક દુકાનની અંદર રાત્રે ઘરફોડનો બનાવ બનેલો હતો, જેમાં ડ્રોવરની અંદરથી અગિયાર લાખ ને પંચ્યાસી હજારની ચોરી થયેલી હતી. જેની અંદર જે સીસીટીવી ફૂટેજ ચેક કરતા એવું જણાઈ આવેલ હતું કે એક ઈસમ એના બાથરૂમની ગ્રીલને તોડીને અંદર દાખલ થાય છે. એણે મોઢા ઉપર બુરખો બાંધેલો હતો, એટલે જેની ઓળખ થઈ શકતી નથી, પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી અગિયાર લાખ પંચ્યાસી હજારની એણે ઘરફોડ કરીને ચોરી કરેલી હતી. તો ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી બે આરોપીઓને પકડેલા છે.
ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું કે મુખ્ય આરોપી લાલા છે, જે ઓરિસ્સાનો રહેવાસી છે. તેણે પોલીસને ગુમરાહ કરવા માટે કારીગરના નામે પત્ર લખ્યો હતો. લાલા પર અત્યાર સુધીમાં બાર જેટલા ગુનાઓ નોંધાયા છે. આરોપી લાલા તેની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી સાડીઓના એડ્રેસ શોધીને રેકી કરતો હતો. તે રાત્રે મોપેડ સાથે સ્કૂલ બેગમાં ચોરીના સાધનો રાખી નીકળતો હતો અને ગિરીશ નામના સાગરીત સાથે ચોરીને અંજામ આપતો હતો. આ વખતે લાલાએ અગિયાર પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયા ચોરી કર્યા હતા, પરંતુ ગિરીશને માત્ર બે લાખ મળ્યા હોવાનું કહી એક લાખ રૂપિયામાં સેટ કર્યો હતો. ચોરી કર્યા બાદ લાલાએ પત્નીને ફ્લાઇટથી ઓરિસ્સા મોકલી દીધી હતી. તે પણ ઓરિસ્સા નાસી જવાનો હતો, પરંતુ પોલીસે સમયસર ધરપકડ કરી હતી.